મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. વિડીયોની અંદર ઈકો ગાડીની ટોટલ માહિતી આપીશ, વિડીયો છેલ્લે સુધી જોવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા જ વિડીયો જો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ પહેલાં સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે, ફાઇવ સીટર વિથ એસી. મોડલની વાત કરું તો બે હજાર તેરના મોડલની ગાડી, અગિયારમો મહિનો, એટલે ઓલમોસ્ટ બે હજાર ચૌદના મોડલની આ ઈકો ગાડી ગણાય. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે અને સીએનજીની આરસી બુકની અંદર એન્ટ્રી પણ છે અને ફાઇવ સીટર એસીવાળી ગાડી, એસી કમ્પ્લેટ છે. કંપનીનું આખું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ છે અને વીમો આખા વર્ષનો ચાલુ છે. એન્જિન પાવરફુલ, આખી ગાડી ઓરિજિનલ, ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી. રૂબરૂ સ્થળ પર જઈ અને ઈકો ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ઈકો ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ઈકો ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ત્રણ ઓનર આ ગાડી છે અને સીટ કવર, ઇન્ટેરિયર બધું સારું, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. ટાયર સારા છે, ફર્સ્ટ ક્લાસ આખી ગાડી, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. કિંમત બે લાખ અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી લેવાની હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને રાજુલા પ્રોપર જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર તમને મોબાઈલ નંબર મળી જશે. તાઉતેર પાંચ એકાણું વાળા નંબર પર કોલ કરી ઈકો ગાડીની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.